મિત્રો, આપણા Halvad માંથી જુદી જુદી કંપનીઓ દ્વારા વીજ લાઇન જે છે એ નાખવાની કામગીરી મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે અને ઘણી વખત આ ખેડૂતો છે તે વળતરને લઈ અને કંપની સામે જે છે એ ઊભા હોય છે, મતલબ કે એની રજૂઆતોને કરતા હોય છે, રાજકીય આગેવાનોને રજૂઆત કરતા હોય છે. પરંતુ મુદ્દાની ને મહત્ત્વની વાત એ છે કે ખેડૂતોની જે કંઈ રજૂઆતો છે એ મોટાભાગની સાંભળવામાં આવતી છે નહીં. આજે પણ આ જે ખેડૂતો છે તે અત્યારે Halvad મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. પાવર ગ્રીડ કંપની દ્વારા જે ખેડૂતોના ખેતરમાંથી ટાવર નાખીને જે વીજ લાઇન પસાર કરી રહ્યા છે, તો એમાં ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે અત્યારે ટાવરની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને વચ્ચે પણ આપણે એના અધિકારીઓ સાથે વાત કરી ત્યારે એ વાત થઈ હતી કે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે ટાવરની, અત્યારે કામગીરી ચાલુ છે તાર ખેંચવાની. તો ખેડૂતો એ કહી રહ્યા છે કે એમાં જે કંઈ વળતર છે એ યોગ્ય આપવામાં આવ્યું નથી. તેની સાથે હમણાં જ માવઠું થયું, ચોમાસા જેવો વરસાદ વરસ્યો, એના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયેલા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે આ પાણી ભરાયેલું મતલબ કે ખેતર જે છે એ આખું લીલું હોય તેમ છતાં પણ જે છે એ ટ્રેક્ટરો કે હિટાચી કે આવા મશીનોને ખેતરમાંથી પસાર થાય છે અને એના કારણે જમીન છે એ નુકસાનકારક સાબિત થાય છે. મતલબ કે આવતા પાંચ સાત વર્ષ એમાં જે છે એ કોઈ પાક નથી થવાનો. તો ખેડૂતો અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. એ ખેડૂત છે, આપણે એમની સાથે જ વાત કરી. શું તમારી રજૂઆત છે અને શું માંગ છે?
આજે એવું છે કે સાતસો પાસઠ લાકડિયા અમદાવાદ જે લાઈન જાય છે એ બે વર્ષથી મેક્સિમમ કામ ચાલુ છે અને ખેડૂતોની લડત ચાલુ છે. તો ખેડૂતોએ અવારનવાર ધારાસભ્યશ્રીને, ડીએમ સાહેબને, પ્રાંત અધિકારી અને સાંસદશ્રીને, તમામ અધિકારીઓને અને પોલિટિક્સને બધાને જાણ કરેલી છે અને બધાને મળેલ છે. તો હાલના તે તે સમયે અમારી માંગ એવી હતી કે ભાઈ નવસો ઓગણએંસી રૂપિયા પ્રતિ ચોરસ મીટર થાંભલાની કોરિડોરનો ભાવ જે અમને ડીએમ સાહેબે જાહેર કરેલો, તો એની સાથે અમે તે તે સમયે એગ્રી હતા કે ભાઈ ચલો નવસો ઓગણએંસી રૂપિયા તમે કોરિડોરનો. તો જે તે સમયે અમારે કેબલ જે કોરિડોરનો તાર નીકળે છે એમાં તે દિવસે મારે પણ વાંધો હતો કે ભાઈ નવસો ઓગણએંસી થાંભલાના ભાવ તમે આપો છો તો વાયર ઉપર અમે કામ કરી શકવાના છે નહીં, તો તમે નવસો ઓગણએંસી અમને એ ભાવ કરી આપો. તો એ અત્યારે તમે ડીએમ સાહેબે અમને આશ્વાસન આપેલું કે ભાઈ ચાલો તમારો એ પણ મુદ્દો અમે આરવી આરવી સોલ્વ કરી દઈશું. આપણા ધારાસભ્યશ્રી, આપણા સાંસદ સભ્યશ્રી, પ્રાંત અધિકારી બધાએ અમને આશ્વાસન આપેલું કે ભાઈ તમારો એ મુદ્દો અમે ઉપર આ સીએમ સાહેબને જાણ કરીને હલ કરાવી દઈશું. તો એ મુદ્દો આજ સુધી હલ થયો નથી. એવો છે આજે અમે મામલતદાર સાહેબને એના માટે આવ્યા છે બધે પાંચ દસ ગામના ખેડૂતો કે ભાઈ અત્યારે ચોમાસા જેવો ટાઈમ છે, અમારા ખેતરોમાં માલ પડ્યો છે અથવા પાણી ભરેલા છે, તો દસ દસ વીસ પાંચ પાંચ ફૂટ જમીન અમારી બેસાડી દે છે કે ભાઈ ટ્રેક્ટર નાખે, જેસીબી નાખે, હિટાચી નાખે, કેબલો ખેંચે એટલે અમારી જમીન બેસે. તો અમારી નમ્ર રિક્વેસ્ટ છે કે ભાઈ આ પાંચ દસ દિવસ પણ તમે ઊભા રહી જાઓ, વોટ કરો, દસ દિવસ પછી સુકાય ત્યાં તમે કામ કરજો. અને બીજો મુદ્દો અમારો એવો છે કે ભાઈ નવસો ઓગણએંસી અમને જે તે સમયે ભાવ આપ્યો હતો થાંભલાનો. તો આજે અમારી માગણી એ છે કે ભાઈ નવસો ઓગણએંસી અમને વાયરનો ભાવ આપવા અમને અમારી નમ્ર અરજ છે.
એટલે એમ પ્રતિ ચોરસ મીટરે,
આ પ્રતિ ચોરસ મીટર જે તે સમય સરકારનો ભાવ છે એમાં અમે આપણે બહુ ખબર પડતી નથી કે મને થાંભલાના ચાર લાખ સાડત્રીસ રૂપિયા મળેલા છે. થાંભ આખે આખો થાંભલો મારા વાડીમાં છે, તો મને ચાર લાખ સાડત્રીસનો થાંભલાનો ચેક મળ્યો મળ્યો હતો. એટલે સ્ટોપના નુકસાન, એ નુકસાન તો જે કાંઈ આપણું જીરામાં નુકસાન કર્યું, લસણમાં નુકસાન કર્યું, નુકસાનના પૈસા મળેલા છે. તો અમારી જે તે સમયે માગણી એ જ હતી વર્ષથી પહેલાં કે ભાઈ અમને આ નવસો ઓગણએંસી થાંભલાના પૈસા તમે આપ્યા છે પ્રતિ ચોરસ મીટરના જે કાંઈ હિસાબ હોય એના, તો અમને વાયરના પૈસા એ આપવા અમારી અરજ છે.
મતલબ કે એક થાંભલા બીજા થાંભલે જે વાયર ખેંચાય, ખેડૂતોના ખેતરમાંથી જે વાયર નીકળે તો એનું માપ કરીને ટૂંકમાં એના અત્યારે કેટલા આપે છે અને તમારી કેટલી માંગ છે
એ વાયર જાય છે. હા, એનું એનું અમે જે તે સમયે નવસો ઓગણએંસી રૂપિયા સરકારે અમને ભાવ કરી દીધો પ્રતિ ચોરસ મીટર થાંભલાનો.
પ્રતિ ચોરસ મીટર?
તો અમે ત્યારે માગણી એ જ કરેલી કે નવસો ને ઓગણએંસી રૂપિયા તમે અમને આ ભાવ કરી આપો. તો અત્યારે નવસો ઓગણએંસી તારનો ભાવ તો અમને આપતા નથી. છસો છસો પિચોતેર રૂપિયા અને પચીસ ટકા ના ના એવો જ જ્યારે મને મને બે ત્રણ જણા સાહેબો મારે વાત થયેલી તો એ મને એવું કીધું પાવર પ્લાન્ટવાળાએ કે છસો પિચોતેરના પચીસ ટકા એટલે એકસો ને અડસઠ રૂપિયા પચોતેર પૈસા અમને પ્રતિ ચોરસના મળે છે.
કેટલો આપે?
તો આમાં તો ખેડૂતના આજીવન થાંભલાના વાયર તો રહેવાના છે, તો ખેડૂતનું નુકસાન કેટલું બધું? તો અમે અમારા માટે યોગ્ય કરવા અમારી સરકારને, ધારાસભ્યશ્રી, સાંસદશ્રીને, ડીએમ સાહેબને અમારી નમ્ર અરજ છે કે ભાઈ ખેડૂત માટે અન્યાય ન કરો, ખેડૂતને ન્યાય આપો કે ભાઈ ખેડૂત તો આના માટે ખેડૂતનું ગુજરાન ચાલે, એનો પરિવારનું જીવન જીવન ધોરણ ચાલે છે, તો ખેડૂત માટે અન્યાય ન કરો, એ અમારી નમ્ર અરજ છે.
રાયસંગ ચાણોદરા અને અમરાપર ત્રણ.
આ ગામના ખેડૂતો ઘનશ્યામગઢ,
હા, આમ ઘનશ્યામગઢ ને મયુરનગર.
ઘનશ્યામગઢ, ગિરીશ, પ્રકાશનગર, અમરાપુર.
બરોબર.
એટલે અત્યારે એક જ માંગ છે કે કામ રહ્યું ને દસ દિવસ બંધ રાખો. આ જમીન ટાઢી એના હિસાબે ત્યાં ઢીચણ હવાના ટ્રેક્ટર ગુજતા જાય, એમાં પાંચ વર્ષ કંઈ ઉગશે નહીં. તો એ વળતર તો અત્યારે કંઈ કહેતા નથી કે અમે આ આપશું કે આ આપશું, અને પરાણે પોલીસ લાવીને બળજબરીથી કામ કરાવે છે.
એટલે એટલે મતલબ વળતરનો મુદ્દો પછી રાખો, પણ અત્યારે ખેતરમાં હમણાં દસ પંદર દી રહેવા દો.
એની માટે અમે અત્યારે દસ દિવસ દસ પંદર દિવસ રહેવા દો, નકર બાર પાંચ વર્ષ પછી કંઈ ઉગશે નહીં એમાં.
હા હા
છતાં બળજબરીથી કામ કરાવે છે, કોઈ ખેડૂતને પૂછતા નથી, નથી નોટિસો આપતા, કાંઈ જ નહીં.
હમ
અને પરાણે બળજબરીથી પોલીસ લાવી અને અત્યારે ઊભા ઓલામાં લીલામાં ટ્રેક્ટર નાખે છે.
એટલે અત્યારે કામ સ્થગિત કરાવવા તમે મામલતદારને રજૂઆત કરવા આવ્યા.
અત્યારે કામ સ્થગિત કરી રજૂઆત કરવા આવ્યા.
ઓકે, તો ખાસ આ બધા ખેડૂત મિત્રોને મિત્રો માંગ એ છે કે અત્યારે જે કંઈ તાર ખેંચવાની કામગીરીની ચાલુ છે, હમણાં માવઠું થયું, ખેતર ખેતરોમાં પાણી ભરાયેલા છે, એટલે ખેડૂતો કહી રહ્યા છે વળતરની તો વાત કરી રહ્યા છે, જે તાર ખેંચી રહ્યા છે એનું જે કંઈ વળતર એમાં વધારો કરવામાં આવે, પરંતુ મુખ્ય અત્યારે એમની એક બીજી માંગ એ પણ છે કે આ મશીનોને બધું નાખો છો તો જમીન બેસી જાય ને એના કારણે પાંચ સાત વરા કંઈ થવાનું નથી, તો હમણાં વરાપ ન થાય, મતલબ કે હુકાય નહીં ત્યાં સુધી કામગીરી કરવામાં ન આવે એવી ખેડૂતો અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. હવે જોવાનું એ છે કે આમની રજૂઆતો ધ્યાને લેવામાં આવે છે કે શું કરવામાં આવે છે. અને તેની સાથે મહત્ત્વની વાત એ પણ એક થઈ કે પોલીસ બળજબરીથી ખેડૂતોના ખેતરમાં જે છે એ મતલબ કે પોલીસ પ્રોટેક્શન સાથે આ બધા આવતા હોય છે. રાજકીય આગેવાનોને પણ વિનંતી છે કે હમણાં તમે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મત લેવા જવાના છો, એટલે આજ બધા ખેડૂતો તમને મત દેવાના છે, એટલે મહેરબાની કરીને આ ખેડૂતોની જે કંઈ રજૂઆત છે એ રજૂઆત ધ્યાને લઈજો, નહીંતર પછી કોઈ ગામમાં પણ ગરવા નહીં દે. આભાર મિત્રો.